નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલ પાઠશાળામાં આપ સૌનું ફરી સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે ક્વેશ્ચન નંબર 2, જે એક્ઝામમાં નવા પરિરૂપ પ્રમાણે આવશે, જેમાં પ્રયોગ નંબર 15, 7 માર્ક્સનો આ ક્વેશ્ચન છે. હેતુ છે ભૂમિના નમૂનાના બંધારણનો અભ્યાસ કરવો. ભાઈ, પ્રયોગ તો પરફોર્મ કરી લેશું. આ પ્રયોગનું જે અવલોકન આપો છો એના 4 માર્ક્સ મળશે. તારણના એટલે કે અવલોકન તારણ બેના 4 માર્ક્સ અને વાયવાના 3 માર્ક્સ, ટોટલ 7 માર્ક્સ. પણ ક્વેશ્ચન થાય કે ભૂમિના બંધારણનો અભ્યાસ શું કામ કરવો? તો પહેલાં થોડીક માહિતી સમજી લઈએ કે શા માટે અભ્યાસ કરવો, કેવી રીતે અભ્યાસ કરવાનો છે એ થિયરિકલી આપણે સમજી લઈએ અને પછી પ્રેક્ટિકલી અહીંયા બધું જ તૈયાર છે તો પ્રેક્ટિકલી આપણે એક્સપેરિમેન્ટને પરફોર્મ કરવાના છીએ. જો મિત્રો આપણે ગુજરાતની અંદર વાત કરીએ તો ઘણા બધા રિજિયન છે, પણ જો મોટા મોટા રિજિયનની વાત કરીએ તો એક છે સાઉથ ગુજરાત, એક સૌરાષ્ટ્ર, એક ઉત્તર ગુજરાત અને એક મધ્ય ગુજરાત. બધી જગ્યાએ ઉગતા પાકો પણ અલગ અલગ છે. ભાઈ, સૌરાષ્ટ્રમાં જાઓ તો કપાસ, મગફળી મહત્તમ વાવવામાં આવે, રોકડિયા પાકો તો છે જ. સાઉથ ગુજરાતમાં આવો તો શેરડી હોય, કેળા, બનાનાનો પાક હોય, આંબા, કેરી, તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કેરી છે. મધ્ય ગુજરાત ચરોતરવાળો જે પ્રદેશ તમે લ્યો છો તો ત્યાં તમાકુની ખેતી થાય. તો ઉત્તર ગુજરાત ડીસા આ તે વિસ્તાર લઈએ તો ત્યાં બટાટાની ખેતી થાય. તો આવું કેમ? અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારની વનસ્પતિઓ શું કામ? તો ભાઈ ત્યાં જે વનસ્પતિ ઉગે છે ને એ ત્યાંના બંધારણ, પાણીની અવેબિલિટી એના આધારે ત્યાં એ સારી રીતે વિકસે છે. એટલે કે કોઈ પણ જ્યારે કોઈ એગ્રીકલ્ચરમાં જવા વિચારે છે અથવા તો ખેતી સાથે સંકળાયેલા છે તો પોતાના જમીનના બંધારણના આધારે ત્યાં ઉગતા પાકો પણ અલગ અલગ હશે. તો એટલા માટે જમીનનું બંધારણ સમજવું ખૂબ જરૂરી છે. હવે સૌરાષ્ટ્રવાળા જો એવું વિચારે કે ભાઈ મારે સફરજનની ખેતી કરવી છે તો થાય? ન થાય. થાય ખરા, પણ એટલો પાક ન આવે જેટલો સફરજનની ખેતી માટે યોગ્ય જમીન હોય ત્યાં આવે. કાં તમારે એવી જમીન બનાવવી પડે, કાં ગ્રીન હાઉસ ડેવલપ કરવા પડે. એવી રીતે કોઈ એવું વિચારે કે નહીં, દક્ષિણ ગુજરાતવાળા આપણે બટાકા ઉગાડવા છે. ભાઈ બટાકા જે રેતાળ જમીનમાં થાય છે, બનાસકાંઠા આજુબાજુ, ડીસા, એવા બટાકા દક્ષિણ ગુજરાતમાં ન થાય. તો આ સમજવા માટે આપણે એનો બંધારણનો અભ્યાસ કરવો પડશે. બીજું, મોટા મોટા શહેરોમાં મોટી મોટી હાઈરાઇઝો બનતી હોય છે. તો આજે હાઈરાઇઝો મોટા મોટા પ્રોજેક્ટ બને છે એની પરમિશન સોઇલ ટેસ્ટ વગર નથી મળતી.
સોઇલ ટેસ્ટ કરવામાં આવે, એનું બંધારણ કેવું છે એ ચેક કરવામાં આવે, એના આધારે નક્કી થાય કે ભાઈ તમે કેટલી હાઇટમાં બિલ્ડિંગ બનાવવા માગો છો તો એનું ફાઉન્ડેશન કેવું હશે તો આ જમીન ઉપર ટકી રહેશે. ભાઈ ભૂકંપ પ્રૂફ બનાવવું છે તો કેટલા પ્રમાણની અંદર કોન્ક્રીટ આ તે નાખવું પડશે. આ બધું જમીનના બંધારણના આધારે નક્કી થાય. તો એટલા માટે જમીનના બંધારણનો અભ્યાસ કરવો જરૂરી છે. તો ચાલો પ્રેક્ટિકલને પરફોર્મ કરીએ. શું કરવાનું છે આ પ્રયોગમાં? સાધનો, કયા કયા સાધનોની જરૂર પડશે? ભાઈ સાધનો જોશે ઓવન સ્ટવ. ભાઈ સાહેબ આમાં ક્યાં આપણે ઓવન સ્ટવની જરૂર પડે? યસ મિત્રો, તમારે બે અલગ અલગ જગ્યાએથી 500 ગ્રામ જેટલા, 300થી 500 ગ્રામ જેટલા માટીના નમૂના લાવવાના છે, એટલે કે ભૂમિનો નમૂનો લાવવાનો છે. એ ભૂમિના નમૂનામાંથી માટી, રેતી, કાપને અલગ કરવાની છે આપણે, અને એના માટે આપણી પાસે ચાળણીઓ છે. તો એની અંદર જમીન છે તો પાણી હશે, કેપિલરી વોટર હશે ભૂમિના કણોમાં, એને દૂર કરવા માટે સ્ટવ કે ઓવનની જરૂર પડશે, અથવા તો સનલાઇટમાં પણ તમે દૂર કરી શકો છો. બીજું, એને માપવા માટે વજનિયા જોશે કે ત્રાજુ જોશે? જો તમારો પ્રેક્ટિકલ એક્ઝામનો નંબર કોઈ એવી જૂની સ્કૂલમાં આવ્યો કે જ્યાં આજથી વર્ષો પહેલાંના ઇન્સ્ટ્રુમેન્ટ છે પણ ચાલુ કન્ડિશનમાં છે, મતલબ કે શરૂ કન્ડિશન છે, તો ત્યાં જૂના વજન કાંટા હશે, વજનિયા હશે. અને કોઈ મોડર્ન અપડેટેડ સ્કૂલ છે તો ત્યાં ઇલેક્ટ્રોનિક કાંટો હશે. તો બેમાંથી કોઈ એક પણ હોઈ શકે છે. ચાળણીનો સેટ અને જૂના પેપર છાપા અથવા બ્લોટિંગ શીટ્સ શું કરવા માટે? ભાઈ ચાળણીના સેટથી રેતીને અલગ કરીશું, માટીને અલગ કરીશું, કાપને અલગ કરીશું. અને પછી શું કરવાનું છે? એનું વજન લેવાનું છે. ઓકે, તો જો તમારે એક માટીનો નમૂનો લેવાનો છે, 200 ગ્રામ જેટલી માટીનો નમૂનો લ્યો છો તમે. આ 200 ગ્રામ એટલે કે ભૂમિનો નમૂનો સમજી જજો. આ ભૂમિના નમૂનામાંથી તમારે ત્રણ ભાગ અલગ કરવાના છે, રેતીને, કાપને અને માટીને. પછી એ ત્રણેયનું વજન લખવાનું છે. એ ત્રણેયનું વજન આપણે લીધેલા કુલ વજન જેટલું થવું જોઈએ. પછી એની ટકાવારી કાઢવાની છે કે ભાઈ રેતીની ટકાવારી કેટલી, કાપની ટકાવારી કેટલી, માટીની ટકાવારી કેટલી. પછી એને આપણે આ જે ત્રિકોણ આપેલું છે ભૂમિ સ્વરૂપનો, એની અંદર ગ્રાફિકલ પ્રેઝન્ટેશન આપવાનું છે. અને પછી આપણે જે આપેલ ભૂમિનો નમૂનો હતો એ કેવા પ્રકારની જમીન હતી, ભાઈ માટીયાળ જમીન હતી, રેતાળ જમીન હતી કે કાપવાળી જમીન છે, એ આપણે ચેક કરવાનું છે. બરોબર છે? તો ચાલો આપણે પરફોર્મ કરીએ આપણા એક્સપેરિમેન્ટને. આપણે પહેલાં 200 ગ્રામ જેટલું 200 ગ્રામ જેટલો માટી ભૂમિનો નમૂનો લઈએ છીએ. તો જો આપણી પાસે ચાળણી છે, આપણી પાસે ચાળણી છે, આ ચાળણી છે એ કાંકરા છે એને દૂર કરશે. અહીંયા જે ઉપર આવશે એ રેતી આવશે, અહીંયા જે નીચે આવશે એ કાપ આવશે અને છેલ્લે જે આવશે એ માટી હશે. તો આપણે ત્રણેયને અલગ કરવાનું છે. આપણી પાસે આ ડીશ છે, ડીશ સાથે એનું જે વજન છે એને આપણે પહેલાં ઝીરો સેટ કરી લઈએ કે ભાઈ આ ઝીરો સેટ થઈ ગયું છે. આ માટીનો નમૂનો છે આપણી પાસે, અરાઉન્ડ 200 ગ્રામ જેટલો છે એવું લઈ લઈએ છીએ, એકાદ ગ્રામ જેટલું ત્રુટી તરીકે લઈએ, પેપરનું વેઇટ આ છે તે છે. તો ભૂમિનો નમૂનો આપણે કેટલો લીધો? 200 ગ્રામ. હવે આ 200 ગ્રામ નમૂનામાંથી કેટલા ગ્રામ રેતી, કેટલા ગ્રામ માટી છે ને કેટલો કાપ છે એ આપણે જોવાનું છે. 3થી 5 મિનિટ સુધી આપણે એને મિક્સિંગ કરશું, પણ આપણે ઓલરેડી આ ચળાઈ ગઈ છે તો પછી હવે 3થી 5 મિનિટ સુધી ખાલી મિક્સિંગ કરવાનું હોય નહીં, પણ તમારી જ્યાં સુધી એમ લાગે કે નહીં હવે બધી ચળાઈ ગઈ છે, તો જ્યારે આપણે આ રીતે અલગ કરીએ છીએ તો જે આ મને ઉપર મળી રહ્યું છે એ શું છે? એ રેતી છે. ચાલો, તો હવે આપણને ઓલમોસ્ટ રેતી મળી ચૂકી છે. તો હવે આપણે જોવાનું છે કે આ રેતીનું વજન કેટલું છે. તો પહેલાં આપણે ઝીરો સેટ કરી લઈએ. આ ઝીરો સેટ થઈ ગયું છે. હવે આપણે આ રેતીનું વજન કરીએ છીએ તો આપણને રેતીનું વજન કેટલું મળે છે? 110 ગ્રામ. તો રેતીનું વજન આપણે અહીંયા લખી નાખીએ. 110 ગ્રામ આપણને રેતી મળેલ છે. આ 110 ગ્રામ રેતીને આપણે એક પાત્રમાં ભરી લઈએ.
ચાલો, આ મળી ગઈ આપણને રેતી. રેતી પછી આપણી પાસે જે છે એ હવે વધશે કાપ અને માટી. તો આપણે કાપ અને માટીને અલગ કરવાની છે. તો જો આ ચાળણી છે એ 512 માઇક્રોનની ચાળણી છે, એ માટીને નીચે લઈ જશે અને ઉપર જે વધશે એ શું છે? એ કાપ છે. ચલો, તો કાપ આપણને મળી ગયો છે. ઝીરો સેટ કરી લઈએ અને કાપનું વજન કરીએ. તો કાપનું વજન કેટલું છે? કાપનું વજન છે 33 ગ્રામ. તો 33 ગ્રામ આપણને કાપ મળે છે. હવે આપણે જોવાનું છે આપણી માટીનું વજન કેટલું છે. તો આ કાપને એક અલગ પાત્રમાં ભરી લઈએ. નીચે જે વધેલું છે ઝીરો સેટ કરીએ અને આ જે છે એ પ્યોર માટી છે. તો માટીનું વજન છે 51 ગ્રામ, 51 ગ્રામ. તો જો સરવાળો કરી લઈએ તો 3 4 3 4 અને 5 ને 3 8 ને 1 9 અને 1. તો ભાઈ આ તો 194 ગ્રામ થયું. આપણે તો લીધું હતું 200, મતલબ હું ત્રુટી આવી. તો ભાઈ જો આપણે અહીંયા ચાળતા હતા ત્યારે કેટલુંક ઉડેલું છે, કેટલુંક ઢોળાયેલું છે, બરોબર છે. તો આપણે અપ્રોક્સિમેટલી આપણી પાસે કેટલીક માટી છે, એમાંથી આપણે થોડુંક માટી ઉમેરી દઈએ એટલે આપણે કેલ્ક્યુલેશનમાં સરળતા રહે. નહીં તો ઘણી વખત એવું પણ લઈ શકાય કે ભાઈ તમે ભલે 200 ગ્રામ માટી લીધેલી હતી, પણ હવે તમે 194 ગ્રામ કુલ વજન ગણી લ્યો. ભાઈ આપણું કુલ વજન કેટલું ગણી શકાય છે? 194 ગ્રામ. ભાઈ મેં ચાળ્યું છે તો ચાળવા દરમિયાન ઉડવાનું તો છે ને, આપણે એટલું તો પરફેક્શન સાથે નથી જવાના. એટલે તમે પણ જ્યારે પ્રેક્ટિકલ કરો એક્ઝામમાં ત્યારે આંકડા નહીં બેહાડતા, એક્ઝામિનરને ખબર જ છે કે તમે કેવી રીતે પરફોર્મ કરો છો. એ ખરેખર તમારું નોલેજ ચેક કરશે, તમે પ્રેક્ટિકલી કેટલું પરફોર્મ કરો છો એ ચેક કરશે. ફિક્સ આંકડા ફિટ નહીં કરતા, જનરલમાં લખ્યા છે એ બેઠા. ભાઈ અહીંયા આપણે પહેલાં 200 ગ્રામ તમારી સામે જ જોઈખું હતું, તો 5 ગ્રામ લોસ થયું, મતલબ 5 ગ્રામનો શું લોસ થયો? તો જો ધ્યાનથી જુઓ તો ભાઈ કાંકરા, ધૂળ થોડીક ઉડેલી છે, રાઈટ? અને 1થી 2 ગ્રામની શું હોઈ શકે? ત્રુટિ. તો આપણે એવું લઈ શકીએ કે ભાઈ આપણું કુલ વજન કેટલું હતું? 194 ગ્રામ લઈ લઈએ અને એમાંથી આપણે ટકાવારી કાઢવી છે, બરોબર છે? સરવાળો બરોબર છે ને? 110, 3 ને 1 4, 3 4 ને 5 9 અને 1, 194 ગ્રામ. ચલો હવે આપણે ટકાવારી શોધવી છે. તો રેતીની ટકાવારી કેટલી? તો રેતીનું કુલ વજન કેટલું હતું? 110, 110 ગ્રામ. અને લીધું કેટલું ગ્રામ? ટોટલ ત્રણેયનું થઈને 194 ગ્રામ મળે છે. તો 110 ભાગ્યા 194, હું અહીંયા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશ, તમને ત્યાં નહીં કરવા દે, એટલે તમારે તો ગણતરી આવડવી જરૂરી છે. ગુણ્યા 100 એટલે 110 ભાગ્યા 194 ગુણ્યા 100 એટલે 56.70% મને શું મળે છે? રેતી મળે છે. હવે કાપ કેટલો છે? તો કાપનું વજન છે 33 ગ્રામ. ટોટલ વજન હતું 194 ગ્રામ ગુણ્યા 100, તો 33 ભાગ્યા 194 ગુણ્યા 100, 17.01% મને શું મળે છે? કાપની ટકાવારી. માટીની ટકાવારી, તો માટીનું વજન મળ્યું મને 51 ગ્રામ, કુલ 194 ઇન્ટુ 100, તો મને કેટલી ટકાવારી મળશે? તો કે 51 ભાગ્યા 194 ગુણ્યા 100, 26.28%. તો જો હવે આપણને એટલી ખબર પડી ગઈ કે રેતીની ટકાવારી, કાપની ટકાવારી, માટીની ટકાવારી કેટલી છે. હવે આને આપણે ગ્રાફિકલ પ્રેઝન્ટેશનમાં લઈ જવાનું છે. ભાઈ રેતીની ટકાવારી 56.70%, તો અહીંયા કેવી રીતે ગ્રાફ દોરશો?
આ રેતી છે, આ કાંપ છે અને આ માટી છે. તો રેતીને કાંપની સાપેક્ષે લેવાનું છે, માટીની સાપેક્ષે સમાંતર. કાંપને રેતીની સાપેક્ષે સમાંતર લેવાનું છે અને માટીને કાંપની સાપેક્ષે સમાંતર લેવાનું છે. ધ્યાનથી જોજો ભાઈ, રેતીની ટકાવારી 56.70 છે, મતલબ ક્યાં આવશે? આ 10, 20, 30, 40, 50 અને 60, 50ની વચ્ચે 55 એક આગળ, એટલે આ 56 આવે, સમજી લો. શું આવે છે? 56. તો અહીંયા 56 આવે, હું આને સીધું અહીંયા લઈ જાઉં છું આવી રીતે. તો આ એક સમાંતર રેખા મને મળી. હવે કાંપની ટકાવારી, તો કાંપની ટકાવારી કેટલી મળી? 17%. તો આ મારી પાસે કાપ છે, આ કાપમાં 10 અને 20, તો અહીંયા 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 કરીએ તો 17 અહીંયા સમથિંગ આવે. તો આને સમાંતર લેવાનું છે મારે અહીંયા, રાઈટ? તો મેં આ સમાંતર લઈ લીધું. હવે માટીની ટકાવારી કેટલી? તો માટી 26.28%, એટલે 26% સમથિંગ. તો આ 20, 20 અને 30ની વચ્ચે માટી છે, 25 અને 25થી 1 26, અને હું આ 26ને આમ લઉં છું. ચલો, આ મારી પાસે આવી ગયું. આ માટીની ટકાવારી છે 26. ઓકે, તો આ ત્રણેય રેખા એકબીજાને જો ક્રોસ કરતી હોય એ ભાગ આ છે, અને એ ભાગમાં કેવા પ્રકારની જમીન છે? તો કે રેત, માટિયાળ, લોમ. સમજ પડી? મતલબ કે તમને જે આપેલ જમીન હતી એમાં રેતીનું પ્રમાણ વધારે છે, માટીનું પ્રમાણ એના કરતાં ઓછું છે, એટલે રેત માટિયાળ લોમ થયું. તો આપણે જોઈ શકીએ છીએ જો અહીંયા કે ભાઈ રેતી 56% છે, માટી 26%, જ્યારે કાપ એનાથી ઓછો. હવે ઘણી જમીન એવી હશે કે જેમાં માટીનું પ્રમાણ વધારે હશે, રેતીનું પ્રમાણ ઓછું હશે, તો એ કઈ જમીનમાં આવશે? માટિયાળ લોમમાં આવે, માટીવાળી જમીન આવી શકે ખાલી.
તો આવી રીતે તમારે ભૂમિનો અભ્યાસ કરવાનો છે અને અવલોકન કરવાનું છે. તો હવે અવલોકન કોઠામાં તમે શું લખશો? તો અવલોકન કોઠામાં તમારી પાસે બે સેમ્પલ હોઈ શકે. અહીંયા આપણે એક જ સેમ્પલ પરફોર્મ કર્યું છે, આવી રીતે બીજું સેમ્પલ એ પરફોર્મ કરવાનું છે. બે અલગ અલગ જગ્યાએથી તમે ભૂમિનો નમૂનો લાવી અને પ્રયોગ પરફોર્મ કરી શકો છો. તો ભાઈ, રેતીની ટકાવારી કેટલી હતી? તો આપણે જોયું હતું ભાઈ, 56.70%. તો અહીંયા 56.70%. કાપ કેટલા ટકા હતો? તો કે કાપ હતો 17.01%, તો 17.01%. માટી કેટલા ટકા હતી? તો કે 26.28%, તો 26.28%. તો બંધારણ કયું કહી શકાય? તો આપણે જોયું ભાઈ, રેત, માટિયાળ, લોમ. તો અહીંયા લખો રેત, માટિયાળ, લોમ. તો તારણ કહી શકો છો તમે. તારણ શું છે? તો કે તારણ બહુ સિમ્પલ છે કે ભાઈ, આપેલ નમૂનો એ રેતીનો નમૂનો અથવા રેતીની માટિયાળ જમીનનો નમૂનો હતો. આ સિમ્પલ થયું તમારું તારણ. તો આ હતો આપણો એક્સપેરિમેન્ટ, ભૂમિના બંધારણને તપાસવું. હવે આની ત્રણ રીત છે. પદ્ધતિ એક આપણે જોઈ, હવે આ પદ્ધતિ બે છે. પદ્ધતિ બે શું છે? સ્પર્શ દ્વારા તપાસ કરવી. અચ્છા, સ્પર્શ દ્વારા તપાસ કરવી એટલે શું સમજજો કે લાઈક આપણે ઘણી વખત આપણને બધાને અમુક ટેવ હોય, તમે જોજો ક્યાંક રેતીમાં બેઠા હશો ને તો આપણે રેતીને સ્પર્શ કરતા હશો. કરિયાણાની દુકાન અથવા મોલમાં જતા હશો તો ત્યાં પેલા મગ ને જે કાંઈ કઠોળો મૂક્યા હશે એને આમ કરીને આમ આદત, આ કોમન જોવું ક્યારેક તમારે એને ઓબ્ઝર્વેશન કરવું, તો આનાથી ફીલ થાય. પછી ભાખરીનો લોટ તમે જોવો છો, ઘઉંનો લોટ જોવો છો, તો અલગ કરી શકાય કે ભાઈ આ ભાખરીનો લોટ છે, આ ઘઉંનો લોટ છે. તો સેમ સ્પર્શ દ્વારા તમે બંધારણ નક્કી કરી શકો છો કે ભાઈ મને કોઈ પ્રકારનું ખરબચડું નથી લાગતું તો એ માટી છે, પણ મને જેમાં ખરબચડું ફીલ થાય છે, સ્પર્શથી અનુભવાય છે, તો એ શું છે? એ રેતી છે. તો આવી રીતે સ્પર્શ દ્વારા પણ તમે બંધારણ નક્કી કરી શકો છો. પછી માટી છે તો એ માટીમાં 1 રૂપિયાના સિક્કા જેવડો માટીનો ગાંગડો લ્યો, પાણી નાખો, એનું ગોળી બનાવો. ગોળી બનાવ્યા પછી એને આમ ગોળ ગોળ વણી અને રિબન જેવી પટ્ટી બનાવી શકાય લાંબી. જો આ પટ્ટી સરળતાથી બને અને તૂટે નહીં તો એ માટી હોઈ શકે. એટલે મૂર્તિઓ ઘણી બધી માટીમાંથી બને, કેમ? તો કે તૂટતી નથી. ઘણી વખત એ બની તો જાય પણ તૂટી જાય, તો માટી અને રેતી બંને મિક્સ હોઈ શકે છે. તો રેતાળ જમીન હશે તો એ બનશે નહીં. તો આવી રીતે તમે જમીનના બંધારણને સ્પર્શ દ્વારા પણ તપાસી શકો છો. અને ત્રીજી રીત છે એ થોડીક લાંબી રીત છે, એટલે પ્રેક્ટિકલી તમે પરફોર્મ એક જ 3 કલાકના પ્રયોગમાં નહીં કરી શકો, પણ હા, એનો ઉપયોગ વ્યવહારિક જીવનની અંદર કરી શકાય છે. આમાં શું કરવામાં આવે? વજનિયા જોશે, ચાળણી જોશે, પણ એક્સ્ટ્રા જે છે ને એ છે બાષ્પીભવન ડીશ અને પાણી, કે આમાં નિતાર લેવાનો છે. સરળ ભાષામાં કહું તો આની પદ્ધતિ કેવી છે કે ભાઈ મેં પહેલાં ત્રણેયને અલગ કરી નાખવાનું છે, પછી મારે કાપ અને માટીને દૂર કરવી છે અને મારે કાપનું વજન કરવું છે. તો એક બીકર લઈશ, એ બીકરની અંદર પાણી નાખીશ, માટી નાખી દીધી છે, કાંકરા તો ઓલરેડી દૂર થઈ ગયા છે, રેતી ઓલરેડી દૂર થઈ ગઈ છે, માટી અને કાપને પરફેક્ટલી અલગ કરવા છે તો માટી હશે ને એ પાણી સાથે ભળી જશે, એટલે ધૂંધળું દેખાશે ઉપર, અને કાપ હોય ને એ નીચે બેસી જાય. આપણે ઘણી બધી વખત જોયું હોય કે ભાઈ આપણો જે ટાંકો છે એ ટાંકામાં બોરિંગમાંથી પાણી આવે છે, તો આપણે ઘરે જે પાણી આવે નળમાં એ તો પ્યોર જ આવે છે, એમાં કોઈ એટલું મિશ્રણ નથી. પણ જ્યારે ટાંકો સફાઈ થાય ત્યારે બની શકે એમાં આટલેથી એટલે કે 1થી 1.5 ઇંચ જેટલો ચીકણો કાદવ આવી ગયો છે, એ ખરેખર કાંપ છે. તો એ કાંપને જો અલગ કરવો છે તો શું કરવાનું આવે? ભાઈ બીકર છે એમાં નમૂનો નાખી દીધો વજન કરીને, પછી એમાંથી નિતાર અલગ કરો છો. નિતાર ત્યાં સુધી અલગ કરવાનો છે જ્યાં સુધી એ ધૂંધળું પાણી દેખાતું બંધ ન થાય. થોડોક સમય સુધી મૂકી રાખવાનું, પાછો નિતાર અલગ કરો, પાછું મૂકી રાખો, પાછો અલગ કરો. આમ કરતાં કરતાં એક સમય એવો આવશે કે ભાઈ પાણી ધૂંધળું નહીં થાય અને નીચે જે જમા થશે એ કાપ થાય. પછી એને તડકામાં અથવા તો ઓવન કે સ્ટવથી સૂકવી અને દૂર કરવામાં આવે, જે વજન આવે એને કહેવાય કાપનું વજન. તો આ પ્રયોગ લેબમાં એક જ દિવસમાં પરફોર્મ કરવો પોસિબલ નથી, પણ આ માહિતીલક્ષી એક્સપેરિમેન્ટ છે જે છે રીત 3. પણ તમને જો એક્ઝામમાં પૂછાય તો એ કયો પૂછાય? રીત 1, જે ખૂબ ઇઝી છે અને આરામથી પરફોર્મ કરી શકાય છે. તો મિત્રો આ હતું પ્રેક્ટિકલ નંબર 15. અને પ્રેક્ટિકલ નંબર 15માં વાયવા તમને શું પૂછી શકે? તમને ભૂમિનું બંધારણ પૂછી શકે, તમને પૂછાય કે ભાઈ માટીનું પ્રમાણ જો આટલા ટકા મળ્યું હોત તો કેવી જમીન હોત, માટીનું રેતીનું પ્રમાણ આટલા ટકા હોત તો કેવી જમીન હોત, એ વાયવામાં તમને પૂછી શકે છે. રાઈટ? તો thank you so much. અહીંયા આપણો આ એક્સપેરિમેન્ટ કમ્પ્લીટ થાય છે.